Gujarat weather forecast માં આપનું સ્વાગત છે. હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે હાલની સક્રિય સિસ્ટમ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર, અને સાથે સાથે મિત્રો જે બંગાળની ખાડીની અંદર નવી સિસ્ટમ બની છે તેની અસર ગુજરાતમાં જોવા મળશે અને ગુજરાતની અંદર વરસાદનો જે રાઉન્ડ આવવાનો છે તેની પણ આ વિડીયોના માધ્યમથી માહિતી આપવાની છે. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, હાલની સક્રિય સિસ્ટમની વાત કરીએ તો ગઈકાલે બંગાળની ખાડીની અંદર બે સિસ્ટમ હતી. એક લો પ્રેશર સિસ્ટમ હતી અને એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ હતી. અને મિત્રો, આ બંને સિસ્ટમ એકબીજામાં મર્જ થઈ ગઈ અને મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે આંધ્રપ્રદેશ અને ઓડિશાના કાંઠે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ જોવા મળી રહી છે. અને મિત્રો, તેનો ઘેરાવો પણ તમે જોઈ શકો છો કે બહુ મોટો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમ જોવા જાય તો મજબૂત થઈ ગઈ છે અને વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ ગઈ છે. અને ત્યારબાદ આ સિસ્ટમ છે તે મિત્રો પશ્ચિમ દિશા તરફ આગળ વધવાનું કરશે અને ત્યારબાદ વધુ મજબૂત બની અને આ સિસ્ટમ છે તે આંધ્રપ્રદેશના ઉપર આવશે ત્યારે મજબૂત બની અને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે અને ત્યારબાદ આ સિસ્ટમ છે તે પશ્ચિમ દિશા તરફ આગળ વધશે. તો મિત્રો, આ હતી સક્રિય સિસ્ટમની સ્થિતિ. તો મિત્રો, હવે વાત કરીશું કે જે વરસાદનો રાઉન્ડ સિસ્ટમના કારણથી ગુજરાતની અંદર આવવાનો છે તેના વિશે. સાતસો એચપી ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ છે તે ઓડિશા અને આંધ્રપ્રદેશના કાંઠા ઉપર સક્રિય છે અને તેનો જે બહોળું સર્ક્યુલેશન છે તે મહારાષ્ટ્રના પૂર્વી ભાગો સુધી લંબાઈ રહ્યું છે. તમે મેપમાં જોઈ શકો છો કે સિસ્ટમનું જે સ્ટ્રોંગ સર્ક્યુલેશન છે તે મહારાષ્ટ્રના પૂર્વી ભાગો સુધી લંબાઈ રહ્યું છે અને આ સિસ્ટમ છે તે મિત્રો આગળ વધશે ત્યારે વધુ મજબૂત બની અને ડિપ્રેશનમાં ફેરવાશે અને ત્યારબાદ આ સિસ્ટમ છે તે પશ્ચિમ દિશા તરફ આગળ વધશે અને આ સિસ્ટમ છે તે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઉપર દરિયાકાંઠા વિસ્તારોથી પસાર થઈ અને આ સિસ્ટમ છે તે અરબી સમુદ્રમાં આવે તેવી શક્યતા છે. એટલે કે દક્ષિણ ગુજરાતથી લઈ અને સૌરાષ્ટ્રના જે વિસ્તારોથી લઈ અને અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ આવે તેવી હાલનો ટ્રેક જોવા મળી રહ્યો છે. અને મિત્રો, ઈસીએમડબલ્યુએફ અને જીએફએસ મોડલનો સેમ ટુ સેમ ટ્રેક જોવા હાલમાં મળી રહ્યો છે. તો મિત્રો, આવનારા દિવસની અંદર એટલે કે સત્યાવીસથી લઈ અને ત્રીસ તારીખમાં ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે, તો તે પહેલાં મિત્રો આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે તેની માહિતી આપણે આપીશું. તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે છવ્વીસ સપ્ટેમ્બર અને છવ્વીસ સપ્ટેમ્બરના વરસાદની વાત કરીએ તો શરૂઆત દક્ષિણ ગુજરાતથી કરીશું. તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોની અંદર મિત્રો આજે છાંટછૂટથી હળવા ઝાપટા અમુક વિસ્તારોની અંદર પડી શકે છે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, આણંદ, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ અને મહીસાગર અને ખેડાના અમુક વિસ્તારો, આ વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા છૂટાછવાયા વિસ્તારોની અંદર આજે પડી શકે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા અમુક વિસ્તારો રાજકોટના, આ વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા અને અમુક સેન્ટરની અંદર મધ્યમ વરસાદ પણ પડી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. અને મિત્રો, હવે જ્યારે સિસ્ટમ બંગાળની ખાડીની ગુજરાત તરફ આવશે એટલે ત્યારે મિત્રો સત્યાવીસથી લઈ અને ત્રીસ તારીખની અંદર કયા વિસ્તારોની અંદર વધારે વરસાદની શક્યતા રહેશે, તો મિત્રો તેની પણ આપણે માહિતી આપીશું. તો મિત્રો, જ્યારે સિસ્ટમ આગળ વધશે અને સત્યાવીસથી લઈ અને ત્રીસ તારીખની અંદર ગુજરાતમાં વરસાદની આગાહી જોઈએ તો વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોની અંદર મિત્રો વધારે શક્યતા રહેશે વરસાદની. અને હળવો મધ્યમ અને અમુક વિસ્તારોની અંદર ભારે અને અમુક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ, એટલે કે એકથી લઈ અને પાંચ છ સાત ઇંચ સુધીનો પડી શકે આ વિસ્તારોની અંદર. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ અને જે દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે તેમાં મિત્રો ભારે વરસાદ પણ જે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગરની અંદર પડી શકે છે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો છોટાઉદેપુર, વડોદરા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડા, અમદાવાદ આ વિસ્તારોની અંદર પણ મિત્રો હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર અને મોરબીની અંદર પણ હળવો મધ્યમ વરસાદ ગાજવીજ સાથે પડી શકે છે, એટલે કે મિત્રો ગાજવીજનું પ્રમાણ આ રાઉન્ડમાં જોવા મળી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા અને પાટણ આ વિસ્તારોની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજવાળો વરસાદ જોવા મળી શકે છે. જ્યારે કચ્છના વિસ્તારો છે, જે દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે અને જે પૂર્વી કચ્છના વિસ્તારો છે તે આ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે ગાજવીજવાળો વરસાદ છૂટાછવાયા વિસ્તારોની અંદર પડે તેવી શક્યતા હાલમાં જોવા મળી રહી છે સત્યાવીસથી ત્રીસ તારીખની અંદર. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.